હવે પછી શું? યુવાનો માટે એક સવાલ, હવે જવાબ સાથે. શું તમે ક્યારે વિચાર્યું છે કે બસ ચલાવવી માત્ર નોકરી નહીં, પણ એક ગૌરવપૂર્ણ જવાબદારી છે? બસ ડ્રાઈવર બનવું એ માત્ર વાહન ચલાવવાનું કામ નથી, તે છે જીવનના માર્ગને દિશા આપવાનું એક મિશન. જ્યારે ઘણા યુવાનો ડિગ્રી હોવા છતાં નોકરી માટે સંઘર્ષ કરે છે, ત્યારે એક નવો રસ્તો છે: skill training. સરદાર પટેલ બસ ટ્રેનિંગ સેન્ટર છે એ સ્થળ જ્યાં તમને મળે છે: એક, અનુભવીઓ દ્વારા થિયરી અને પ્રેક્ટિકલ ટ્રેનિંગ. બે, રિટાયર્ડ બસ ડ્રાઈવરો પાસેથી માર્ગદર્શન. ત્રણ, ટ્રાફિક નિયમો, વાહનનું યાંત્રિક જ્ઞાન અને સંપૂર્ણ સુરક્ષા તાલીમ. ચાર, રિયલ બસમાં ડ્રાઇવિંગની સંપૂર્ણ તક. પાંચ, સંપૂર્ણ ભોજનની વ્યવસ્થા, શીખવામાં કોઈ ભટકાવ નહીં. છ, તાલીમ બાદ સો ટકા નોકરીની ગેરંટી.